હેલો, જય શ્રી કૃષ્ણ. જો કપડાં ધોવા આજ તો સવાર સવારમાં હો, વિડીયો ઉતારે ચંદ્રેશ, રવિવાર છે ને. દેરાણી જેઠાણી તમે ધોવા માંડ્યું. આજ તો મમ્મીને જવું સોમનાથ હો, પપ્પાને બે.
સોમનાથ જવાનું છે?
હા, ખબર છે તને?
કેતા હતા ખરા કાલે.
આજ તો જાય છે બે. આજ તો મીસા એકલી હો, દાદી નથી આખો દી.
દાદી તો તૈયારી થઈ ગયા.
થઈ ગયા?
હા.
ચાલ ને વિડીયો દાદી.
હું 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 હું
પેપર જોઈ લઉં ને પછી જાય એમ, હજી નાસ્તા પાણી બાકી છે.
હા.
સોમનાથ દાદાના દર્શન કરી આવીએ.
તમારે?
આપણે ભાઈ, આપણે બેન વાડીએ જવાનું છે ને, તારે દવાનો પંપ ચડાવવાનો. હાલો. કામ કરો. રવિવાર છે.
અત્યારે વાગે.
રવિવાર જવાનું, હા.
એમની આપણે કઈ ફરવા નથી જવાનું, વાડીએ જવાનું છે કા?
ફરવા હું અહીંયા કેવું કામ છે?
તારે એમ બોલે, આજે રવિવાર છે કઈ. અને કામ છે વાડીએ, તો વાડીએ કામ કરી નાખ્યું.
તો મિત્રો, જો આવી ગયા છે વાડીએ અને બચ્ચુ બાપાનો નાસ્તો આવી ગયો છે. હા, નાસ્તો કરી લ્યો હવે હાઈ ક્લાસ. ને જો બપોરની નીણ ગાયોની, જે આપણી ગાયો. આ કાબરી, આ ભૂરી, આ ગાંડી ને આ મોટી ગાય. લે, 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 લે. સરસ મજાની રવિવારની સવાર. જો શાકભાજી, ધાણા છે, લીમડો છે, ચોરા છે, રીંગણા છે, મરચા છે, બીટ અને ગાજર.
ચાલો મિત્રો, ચા પીવા. 10 વાગ્યાની ચા બનાવી નથી હો, રેડીમેડ. હા, બનાવવામાં એવું હતું, ભૂકી થઈ રહી, ચાની ભૂકી થઈ રહી, એટલે લેવા જવા હેઠ ગામમાં જવું પડે.
શાની ભૂકી?
એટલે મેં કીધું કે હવે ત્યાં ક્યાં જવું ભાઈ, અહીંયા માલધારીની ચા આવે એક નંબર.
માલધારી સારી આવે.
10 વાગ્યા. એને જો કપિલ દવા છાંટે હે, ઓર્ગેનિક દવા.
ફૂગની છે ને?
ના ના, ઓલું
સુસિયા જીવ ને ઝીણી જીવાત ને
ઝીણી જીવાત ને ગ્રોથ કરે એવી, વિકાસ કરે ઝાડવાનો.
ગ્રોથ કરે,
ફૂગ આવે છે, થોડો થોડો ફૂગ આવે ને.
પવન નહીં આવે છે, પવન એવો છે ને એને લીધે આવે.
જો કપિલ દવા છાંટે છે, બચુ બાપા પાણી વારે છે અને હું ટ્રેક્ટર હાંકું છું. કેમાં જો આવી બધી વસ્તુ હોય ને, જો આમાં ક્યાંક ક્યાંક આવા ખૂણા ખાંચકા રહી ગયા છે, જેમાં ટ્રેક્ટર હાંકવાનું છે. બાજરાવાળામાં હાંક્યું એટલે બધું ચોખ્ખું થતું જાય, કારણ કે એમાં જીવાત હોય એ જીવાત વળી પાછી ઉડીને આમાં બેસે, એટલે બધું હારે પતી જાય કામ. આ એક આયર રહી ને હવે. શાકભાજીમાં અને બધે પાણી હાલે છે. ડુંગળીમાં પાયું, શાકભાજીમાં, ધાણામાં, ઓનીકર વાલમાં, અહીંયા લીલામાં. હા, બધું કામ રેડી હાલે, બધું કામ રેડી હાલે. જા બુલેટ ખડ.
ચાલો મિત્રો, આવી જાઓ બપોરનું જમવા. વાગ્યા છે 12:30, 12, 12:30 જેવો ટાઈમ થયો છે ને જો ઘરે આવી ગયા છે જમવા માટે. મીસા જમે છે અને એને ભાત ને વિખેરા હે પાપડ ને જો. હા હા, જો આજના જમવામાં શું છે? જીરા રાઈસ, દાળ ફ્રાય, રસ. રસનો છેલ્લો સ્ટોક હતો, હજી એમ તો સ્ટોક છે, નવો રસ આવે એ પેલા પતાવી લઈએ. રોટલી ને પાપડ. આજ તો મોજે મોજ આવી ગયો. કપિલ તો જોયા વગર જામી જ પડ્યો.
સારી હવે ખાલી થઈ ગઈ, પાછી ભરવી જવાય.
પાછી ભરવી છે, ભરી જ લેવાય. એ મિસા, હાય.
બસ ખેતી આવી ગયું બાર.
હવે એને પૂરું થઈ ગયું.
હાલો, હવે આ સાફ કરવાનું.
જો બચ્ચુ બાપાનું ટિફિન ભરાય છે.
રસ નીકળવા.
નાનું પાછળ છે.
ચાલો મિત્રો, આવી જાઓ પોપકોર્ન ખાવા. જોયું?
બહાર રહેવું.
અને મીસાને બહાર જ રહેવું છે.
ચા અંદર આવું જ નથી.
હે, બહાર રહેવું તારે?
છોકરો રમે છે એટલે જો એ કોણ જો મમ ખાવું ને ક્યાં મમ? હજી ફૂટે.
છે એટલે ને કામ છે. કેટલા છે?
જો.
આંગળી નાખે ને જોઈતા રહો બે.
લઈ લ્યો થાળી, હાલો બાર.
ધ્યાન ન હોય એટલે કેવું અહીંયા આંગળી કરે.
નક્કી ન હોય, બેગ ન ફૂટે.
હે?
બેગ નોય ફૂટે, નક્કી ન હોય, હાલો.
રહી ગયા?
એ રે કોક તો દાણા રે.
એ ગરમ છે દીકરા. ગરમ છે.
લા પકડી લો.
જો.
આ ગરમ છે, ગરમ ગરમ છે, લે. હા,
અહીંયા રહ્યો પણ આપણી પાસે છે.
એને વીખવા હાટું જોઈએ છે.
વિખત છે. જો, હા, આમ જો લઈ લીધું પછી નાખીને મોઢામાં આપું. હું આપું છું હો.
જો મિસાઈ પોપકોર્ન ખાય છે. કેમ મિસા? એ મિસા, એ મિસા.
મિશન પપ્પાઈ ખાઈ એવું થોડું. કમીસા મિશન પપ્પાઈ ખાઈ એમ મિસા એક થોડી ખાઈ.
ખુડખુડ ખુડખુડ.
મિશન ખરે.